પ્રિય માતાઓ, તમે આ સમયે તમારા જીવનના સૌથી સુંદર, સૌથી પવિત્ર અને સૌથી દિવ્ય પડાવમાંથી પસાર થઈ રહ્યા છો. માતૃત્વની શરૂઆત. તમારા અંદર એક નવી ચેતના આકાર લઈ રહી છે. એક નવી આત્મા તેના આવનારા જીવનની તૈયારી કરી રહી છે. દરેક માતાનું હૃદય એ જ ઈચ્છે છે કે તેનું બાળક સ્વસ્થ, સુંદર, બુદ્ધિશાળી અને સંસ્કારિત બને. તે ફક્ત શરીરથી જ નહીં, પરંતુ મન, આત્મા અને સંસ્કારોથી પણ સમૃદ્ધ બને. આજે દરેક ગર્ભવતી માતા ગર્ભ સંસ્કાર કરવા તો ઈચ્છે છે, પરંતુ ઘણીવાર સમજી નથી શકતી કે શરૂઆત ક્યાંથી કરવી, કયા પગલાં સૌથી મહત્વપૂર્ણ છે અને કેવી રીતે દરેક દિવસ પોતાના અંદર ઉછરી રહેલા બાળકને સદગુણ, શાંતિ અને પ્રેમનો સ્પર્શ આપવો. ગર્ભ સંસ્કાર કોઈ કઠિન અથવા જટિલ પ્રક્રિયા નથી, પરંતુ તે તો જીવન જીવવાની એક દિવ્ય સાધના છે, જ્યાં માતા પોતાના વિચારો, આહાર, ભાવનાઓ અને કર્મોના માધ્યમથી પોતાના બાળકના ભવિષ્યને શ્રેષ્ઠ બનાવી શકે. જેમ કોઈ માળી પોતાના છોડની સંભાળ લે છે, તેમજ એક માતા પોતાના ગર્ભમાં ઉછરી રહેલી આત્માને પ્રેમ, સંગીત અને સદભાવથી પોષિત કરે છે. આજે હું તમને ખૂબ જ સરળ, સહજ અને હૃદયસ્પર્શી શબ્દોમાં ગર્ભ સંસ્કારના છ મુખ્ય તત્વો જણાવવા જઈ રહી છું, જે દરેક માતા માટે એક દિવ્ય માર્ગદર્શનનું કાર્ય કરશે. આ તત્વોના માધ્યમથી તમે તમારા બાળકને ફક્ત શરીરથી જ નહીં, પરંતુ મન, આત્મા અને ચરિત્રથી પણ સુંદર બનાવી શકો છો. તો ચાલો આ દિવ્ય યાત્રાની શરૂઆત કરીએ ગર્ભ સંસ્કારના છ પવિત્ર તત્વો સાથે. પહેલું તત્વ, આહારની અસર. પ્રિય માતાઓ, તમે જે પણ કંઈ ખાવો છો તે ફક્ત તમારા શરીરનું જ નહીં, પરંતુ તમારા બાળકના શરીર, મન અને ચેતનાનું પણ નિર્માણ કરે છે. દરેક માતાનું સપનું હોય છે કે તેનું બાળક સ્વસ્થ, સુંદર અને તેજસ્વી બને, પરંતુ તે ફક્ત દવાઓ અથવા સપ્લિમેન્ટથી નહીં, પરંતુ સાત્વિક અને પ્રેમપૂર્ણ આહારથી જ શક્ય છે. ગર્ભાવસ્થામાં ભોજન ફક્ત પોષણ નથી, તે એક ઉર્જાનો સંચાર છે. તમારા દ્વારા ખાધેલો દરેક કોળિયો તમારા બાળક સુધી ભાવનાઓના રૂપમાં પહોંચે છે. તેથી જ્યારે પણ ભોજન કરો, મનને અતિ શાંત કરો, પોતાના અંદર કૃતજ્ઞતા અને પ્રેમનો ભાવ જગાવો.
જમવાનું બનાવતા સમયે અને જમ્યા પહેલા ભગવાનનું સ્મરણ કરો અને મનમાં કહો, હે પ્રભુ, આ અન્ન મારા ગર્ભસ્થ શિશુને ફક્ત શક્તિ જ નહીં, પરંતુ પવિત્રતા અને દિવ્યતા પણ પ્રદાન કરે. જે અન્ન સાત્વિક હોય છે, જેમાં અહિંસા, કરુણા અને શુદ્ધતાનો ભાવ હોય, તે શિશુના અંદર સદ્ગુણોના બીજ રોપે છે. આ જ કારણ છે કે કહેવામાં આવ્યું છે, અન્નથી મન બને છે. જ્યારે તમારું અન્ન પ્રેમ અને કૃતજ્ઞતાથી સંસ્કારિત થાય છે, તો તમારી સંતાનનું મન પણ શાંત, સંતુલિત અને કોમળ બને છે. તે બાળક આગળ ચાલીને ફક્ત બુદ્ધિશાળી જ નહીં, પરંતુ દયાળુ, સ્નેહી અને આત્મિક રીતે મજબૂત હોય છે. તેથી ભોજનને ફક્ત પેટ ભરવાનું સાધન ના સમજો, પરંતુ તેને એક પવિત્ર અનુષ્ઠાન બનાવો. દરેક કોળિયા સાથે તમારા બાળકને શુભકામનાઓના રૂપમાં પ્રેમ, શાંતિ અને સકારાત્મકતા ખવડાવો. બીજું તત્વ, વિચારોની શુદ્ધિ. પ્રિય માતાઓ, ગર્ભાવસ્થા ફક્ત શરીરમાં થતું પરિવર્તન નથી, તે તો તમારા મન અને ચેતનાનું પવિત્ર રૂપાંતરણ છે. આ સમયે માતાના દરેક વિચાર, દરેક ભાવના, દરેક કલ્પના સીધી તેના ગર્ભસ્થ શિશુના મનમાં બીજની જેમ અંકુરિત થાય છે. જેવી રીતે માટીમાં આપણે બીજને રોપીએ છીએ અને તે બીજ છોડ બને છે, તેવી જ રીતે માતાના વિચારો જ બાળકનું ચરિત્ર અને સ્વભાવ બનાવે છે. જો માતાના મનમાં ચિંતા, ભય, ક્રોધ અથવા તો નકારાત્મકતા હોય, તો તે જ ઉર્જા તેના શિશુ સુધી પહોંચે છે. અને જો માતાનું મન પ્રેમ, વિશ્વાસ અને શાંતિથી ભરપૂર હોય, તો તે જ દિવ્ય ભાવ શિશુના આત્માને આલોકિત કરે છે. તેથી આ સ્વર્ણિમ સમયમાં પોતાના મનને એક મંદિરની જેમ પવિત્ર રાખો. દરરોજ સવારે થોડો સમય શાંતિથી બેસો, ધીમે ધીમે ઊંડા શ્વાસ લો અને પોતાના બાળકને મનમાં કહો, મારા વિચારોમાં ફક્ત પ્રેમ છે, ફક્ત પ્રકાશ છે અને ફક્ત શાંતિ છે. ભગવદ્ ગીતાના શ્લોકોનું ચિંતન કરો, રામાયણના દિવ્ય પ્રસંગો સાંભળો, સંતોની વાણી, ભજન અથવા પ્રેરક કથાઓ, આ બધા તમારા મનની તરંગોને ઊંચા ઉઠાવે છે. આ બધી જરૂરી વિડીયોની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. જો તમે ઈચ્છો તો તમારા સમય અનુસાર તેને સાંભળી શકો છો. યાદ રાખો, માતાના વિચારો ફક્ત મનમાં જ નથી રહેતા, તેઓ ઉર્જા બનીને ગર્ભમાં સંચારિત થાય છે.
જે માતા પોતાના વિચારોમાં પ્રકાશ લાવે છે, તે પોતાના બાળકના ચરિત્રમાં દિવ્યતા, સાહસ અને સદ્ગુણની જ્યોતિ જલાવે છે. તેથી પ્રિય માતાઓ, જ્યારે પણ કોઈ નકારાત્મક વિચાર આવે, તેને પ્રેમના પ્રકાશથી બદલી દો. દરેક વિચારને પોતાના બાળક માટે આશીર્વાદ બનાવી દો. તમારું મન જેટલું શાંત હશે, તમારું બાળક એટલું જ સંતુલિત, પ્રસન્ન અને આત્મિક રીતે મજબૂત બનશે. ત્રીજું તત્વ, સંગીત અને ધ્વનિની અસર. પ્રિય માતાઓ, સંગીત ફક્ત આનંદનું માધ્યમ નથી, તે તો આત્માને જાગૃત અને શુદ્ધિ કરનારી દિવ્ય કંપન છે. જેમ જળમાં તરંગો ઉઠે છે, તેમજ ધ્વનિ તમારા અંદર નવી ચેતનાની લહેરો ઉઠાવે છે. જ્યારે તમે કોઈ શાંત સંગીત સાંભળો છો, કોઈ મધુર ભજન અથવા તો કોઈ પવિત્ર મંત્ર, તો તે ધ્વનિ તમારા મનને શાંત કરે છે અને તે જ શાંતિના તરંગો તમારા ગર્ભમાં ઉછરી રહેલા બાળક સુધી પહોંચે છે. વિજ્ઞાન પણ કહે છે, શિશુ ગર્ભમાં રહેતી વખતે ધ્વનિઓને અનુભવે છે. માતાનો અવાજ, તેના શ્વાસોની લય, તેના હૃદયના ધબકારા, આ બધું જ તેના માટે પહેલું સંગીત હોય છે. આ જ કારણ છે કે મંત્રો, શાસ્ત્રીય રાગો અને ભક્તિ સંગીતનું ગર્ભ સંસ્કારમાં વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. તે ફક્ત કાનથી જ નહીં, પરંતુ આત્માથી સાંભળતા સ્વર છે. દરેક માતાએ દરરોજ થોડોક સમય કાઢીને ગાયત્રી મંત્ર, વિષ્ણુ સહસ્ત્રનામ, ઓમના ઊંડા સ્વર, સંતાન ગોપાલ મંત્ર ધીમે ધીમે અને શાંતિથી સાંભળવા જોઈએ. જો તમે ઈચ્છો કે હલકી વાદ્યધૂનો અથવા શાસ્ત્રીય રાગ, જેમ કે રાગ ભૈરવ, યમન, હંસધ્વનિ સવારે અને સંધ્યાના સમયે સાંભળી શકો છો. તમારા ઘરમાં જ્યારે પણ સંગીતની ધ્વનિ ગુંજે છે, તે ફક્ત વાતાવરણને જ નહીં, પરંતુ તમારા બાળકની ચેતનાને સંસ્કારિત કરે છે. યાદ રાખો, બ્રહ્માંડની પહેલી ભાષા ધ્વનિ હતી. તે જ ધ્વનિ સૃષ્ટિનો આરંભ બની. તે જ ધ્વનિ આજે પણ જીવનને ચલાવે છે. જ્યારે માતાના મનમાં પ્રેમ હોય અને તેના ચારેય બાજુ મધુર સંગીતની તરંગો હોય, તો બાળકના અંદર શાંતિ, લય અને સંવેદનશીલતાનું નિર્માણ થાય છે. તેથી સંગીતને ફક્ત સાંભળો જ નહીં, તેને અનુભવો, જીવો અને પોતાના બાળક સુધી પહોંચાડો, કારણ કે દરેક સ્વરમાં એક આશીર્વાદ છુપાયેલો હોય છે, જે કહે છે, તું સુરક્ષિત છે, તું પ્રિય છે, તું દિવ્ય છે.
ચોથું તત્વ, કર્મ અને ધર્મની શિક્ષા. પ્રિય માતાઓ, ગર્ભાવસ્થાનો સમય ફક્ત જીવનની રચનાનો નહીં, પરંતુ ચરિત્ર અને આત્માની નીંદણી રાખવાનો સમય હોય છે. તમારા દરેક વિચાર, દરેક કર્મ અને દરેક ભાવના તમારા બાળકના ભવિષ્યની દિશા નક્કી કરે છે. મહાભારતના અભિમન્યુએ યુદ્ધની શિક્ષા ગર્ભમાં જ પ્રાપ્ત કરી હતી, કારણ કે માતા સુભદ્રા તે સમયે ભગવાન કૃષ્ણની વાતો સાંભળી રહી હતી. આ જ ગર્ભ સંસ્કારનું અદ્ભુત ઉદાહરણ છે કે જે માતા સાંભળે છે, વિચારે છે અને કરે છે, તે બધું બાળકના સંસ્કારોમાં ઊંડાણપૂર્વક ઉતરી જાય છે. માતાના દરેક કર્મમાં એક ઉર્જા હોય છે. જ્યારે માતાનું કાર્ય નિષ્કામ, શાંત અને શુભ હોય છે, તો તે જ ઉર્જા બાળકના અંદર ધર્મના રૂપમાં વસી જાય છે. તેથી પોતાના દૈનિક કાર્યોને ફક્ત જવાબદારી ના સમજો, પરંતુ તેમને પ્રેમ અને શ્રદ્ધા સાથે કરેલું કર્મ બનાવો. ઘરના કાર્યો કરતી વખતે જ્યારે તમે ભોજન બનાવો છો, દીપ પ્રગટાવો છો અથવા કોઈની સહાય કરો છો, તો મનમાં ભાવ રાખો, આ બધું ફક્ત મારું કર્મ નથી, આ મારા બાળકના સંસ્કારોનો હિસ્સો છે. યાદ રાખો, જ્યારે કર્મો સ્વાર્થહીન હોય છે તે જ ધર્મ કહેવાય છે અને ધર્મમાં કરેલું કાર્ય તમારી આત્માને અને તમારા બાળકની ચેતનાને બળ અને સ્થિરતા આપે છે. માતા જે કંઈ કરે છે તે ફક્ત પોતાના માટે જ નથી, તે પોતાના ગર્ભમાં ઉછરી રહેલી આત્માને જીવનના પ્રથમ પાઠ શીખવી રહી હોય છે. તમારો દરેક નાનકડું સકારાત્મક કાર્ય, કોઈને મુસ્કાન આપવી, કોઈની મદદ કરવી, કોઈ વૃક્ષને પાણી પાવું, કોઈ પ્રાણીને સ્નેહથી જોવું, આ બધું તમારા શરીરના અંદર દયાળુતા, કરુણા અને ધર્મના બીજ રોપે છે. તેથી પોતાના કર્મોને સજગ બનાવો. દરેક કાર્ય પહેલા મનમાં ભાવ રાખો, આ કર્મો મારા બાળકના અંદર પ્રકાશનું બીજ રોપે છે. તમારું જીવન જ તમારા બાળકની પહેલી શિક્ષા છે. જે માતા પોતે જ ધર્મમાં સ્થિત રહે છે, તેની સંતાન જન્મથી જ સત્ય, કરુણા અને વિવેકથી સંપન્ન હોય છે. પાંચમું તત્વ, ભય અને ક્રોધ પર નિયંત્રણ. પ્રિય માતાઓ, ગર્ભાવસ્થાના સમયમાં માતાનું મન જે ભાવમાં રહે છે તે જ ભાવની સીધી અસર શિશુ પર પડે છે. તેથી આ સમયે સૌથી જરૂરી છે પોતાના મનને શાંત, સ્થિર અને સકારાત્મક બનાવી રાખવું. ભય ત્યારે આવે છે જ્યારે આપણે ભવિષ્યની ચિંતા કરીએ છીએ. બધું ઠીક થશે કે નહીં, ડિલિવરી કેવી રહેશે, સ્વસ્થ રહેશે કે નહીં, બાળક સ્વસ્થ રહેશે કે નહીં. અને ક્રોધ ત્યારે આવે છે જ્યારે બાબતો આપણી ઈચ્છા અનુસાર નથી થતી. પરંતુ યાદ રાખો, ભય અને ક્રોધ બંને તમારી અંદરની ઉર્જાને ઘટાડે છે અને શિશુના મનમાં અસુરક્ષાનો ભાવ પહોંચાડે છે. તેથી જ જ્યારે પણ મનમાં ડર અથવા ગુસ્સો આવે, થોડીવાર માટે આંખો બંધ કરો, ઊંડા શ્વાસ લો અને ધીમે ધીમે છોડો. પ્રાર્થના કરો, હે ઈશ્વર, મને અને મારા બાળકને શાંતિ અને વિશ્વાસના આશીર્વાદ આપો. તમે પ્રાર્થના અને ગર્ભ સંવાદ પણ કરી શકો છો, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. જો તમે ઈચ્છો તો તમારા સમય અનુસાર સાંભળી શકો છો. અને તમે ઈચ્છો તો હલકું સંગીત પણ દિવસ દરમિયાન અવશ્ય સાંભળવું. થોડીવાર ધ્યાન લગાવો, પોતાના બાળક સાથે પ્રેમભરી વાતો કરો. ધીમે ધીમે તમે જોશો કે મનનો બોજો હલકો થઈ ગયો છે. યાદ રાખો, માતાનું મન જ બાળકની પહેલી દુનિયા છે. જો તે દુનિયા શાંતિ અને પ્રેમથી ભરપૂર હશે તો તમારું બાળક જન્મથી જ સહનશીલ, સંતુલિત અને પ્રસન્નચિત્ત બનશે. તેથી દરેક દિવસની શરૂઆત આ ભાવનાઓથી કરો: હું શાંત છું, મારું બાળક સુરક્ષિત છે અને ઈશ્વર આપણી સાથે છે. છઠ્ઠું તત્વ, આત્મા અને શરીરનો ભેદ. પ્રિય માતાઓ, આપણી પ્રાચીન સંસ્કૃતિ સદાય કહેતી આવી છે, માનવ જન્મ દુર્લભ છે, કારણ કે આ જ શરીરના માધ્યમથી આપણે ભગવાનનો સાક્ષાત્કાર કરી શકીએ છીએ અને મોક્ષના માર્ગ પર આગળ વધી શકીએ છીએ. ગર્ભાવસ્થાના પવિત્ર સમયમાં માતા ફક્ત એક શરીરનું નિર્માણ નથી કરી રહી, પરંતુ એક આત્માને જીવન આપવાનું પવિત્ર કાર્ય કરી રહી છે. તેથી આ સમયમાં એ સમજવું ખૂબ જ આવશ્યક છે કે શરીર અસ્થાયી છે, પરંતુ આત્મા શાશ્વત છે. દરેક દિવસ કેટલાક ક્ષણ શાંતિથી બેસો, ઊંડા શ્વાસ લો અને પોતાના અંદર તે જીવંત પ્રકાશને અનુભવો જે તમારા હૃદયમાં ધબકી રહ્યું છે. તે જ તમારી આત્મા છે. તમે ઈચ્છો તો પંચતત્વ ધ્યાન અથવા ચક્ર ધ્યાન કરી શકો છો. જો તમે આ બંને ધ્યાન કરવા ઈચ્છો છો તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, તો હું તમારા માટે આ બંને વિડીયો લાવીશ.
જે તમારા મન અને આત્માને શાંતિ પ્રદાન કરશે, જેથી તમે પોતાના અંદરના દિવ્ય તત્વો સાથે જોડાઈ શકો. જ્યારે માતા આ અનુભવ કરવા લાગે છે કે તેના અંદર ફક્ત શરીર જ નથી, પરંતુ એક અમૃત આત્મા નિવાસ કરી રહી છે, તો તે પોતાના બાળકને પણ એ જ ભાવ આપે છે. એવી માતાનો બાળક જન્મથી જ અંદરની શાંતિ, દિવ્યતા અને ઉદ્દેશ્યને ઓળખે છે અને આ જ આત્મબોધ વાસ્તવમાં ગર્ભ સંસ્કારનો સર્વોચ્ચ પડાવ છે. પ્રિય માતાઓ, ગર્ભકાળ ફક્ત શરીરના નિર્માણની પ્રક્રિયા નથી, તે એક પવિત્ર સાધના છે, આત્માને સંસ્કારિત કરવાની યાત્રા. તમારી દરેક વિચારની તરંગ, દરેક ભાવનાનો સ્પર્શ અને દરેક કર્મનો ભાવ તમારા બાળકને ચેતનામાં અંકિત થઈ જાય છે. દરેક માતા પોતામાં જ એક ગુરુ છે અને તેનું ગર્ભ એક દિવ્ય આશ્રમ. જ્યારે માતા આ છ તત્વોને પોતાના જીવનમાં અપનાવે છે, તો તે ફક્ત એક બાળકને જન્મ નથી આપતી, પરંતુ એક પ્રકાશમયી આત્માને આ સંસારમાં લાવે છે, જે ભવિષ્યમાં કરુણા, જ્ઞાન અને પ્રેમનો સ્ત્રોત બનશે. આજ છે સાચો ગર્ભ સંસ્કાર અને આજ છે સાચું માતૃત્વ. જો તમે આ દિવ્ય યાત્રાને અને વધુ ગહનતાથી અનુભવવા માંગતા હોય તો વર્ણનમાં આપેલી માહિતી જરૂરથી જોજો અને આપેલી વૈદિક ગર્ભ સંસ્કાર એપ્લિકેશનની અવશ્ય વિઝિટ એક વખત લેવી, જેમાં તમારા પ્રેગ્નન્સીના સમય પ્રમાણે દરરોજની અલગ અલગ એક્ટિવિટીઝ તમને મળી જશે. તે તમે તમારા સમય પ્રમાણે કરી શકો છો. અને હા, કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો તમારી ગર્ભાવસ્થાનો કયો મહિનો ચાલી રહ્યો છે. તમારી પવિત્ર સાધનાને કોટી કોટી નમન. ઈશ્વર કરે તમારા અને તમારા બાળક પર સદા દિવ્ય કૃપા, સ્વાસ્થ્ય અને શાંતિ બની રહે. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ધન્યવાદ.